નમસ્કાર મિત્રો, Gujaratના રાજકારણમાં ફરી ગરમી ચડી રહી છે. PM Modi Gujarat પ્રવાસે આવવાના છે. જી હા મિત્રો, PM Modi Gujaratના પ્રવાસે આવવાના છે એ પહેલાં જ Isudan Gadhviએ એવું નિવેદન આપ્યું છે કે રાજકીય હલચલ મચી રહી છે. આ વખતે માત્ર શબ્દોથી નહીં, Isudan Gadhvi ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આ વખતે Gujaratમાં લોકોના હક માટે આંદોલન થશે અને એ શાંતિપૂર્ણ પણ શક્તિશાળી રહેશે. જી હા મિત્રો, આપના મુખ્ય નેતા Isudan Gadhviએ Botadમાં યોજાયેલી સભા દરમિયાન સરકારને સીધી ચેતવણી આપી. તેમણે કહ્યું, Gujaratના લોકો હવે ચૂપ નહીં રહે. જો સરકાર લોકોની અવાજ દબાવશે તો આ વખતે Gujaratમાં લોકો પોતે બોલશે. Isudan Gadhviએ કહ્યું છે કે સરકારે છેલ્લા કેટલાક મહિનામાં યુવાનોની ભરતી, ખેડૂતોની મુશ્કેલી અને બેરોજગારી જેવા મુદ્દાઓ પર આંખ મીંચી છે અને હવે જ્યારે PM Modi Gujarat આવી રહ્યા છે ત્યારે આંદોલન દ્વારા લોકો પોતાનો અવાજ ઉઠાવશે. બીજી બાજુ પોલીસ તંત્ર પણ સજાગ થઈ ગયું છે. Botadથી લઈને અહમદાબાદ સુધી સુરક્ષાના કડક બંદોબસ્તની તૈયારી થઈ રહી છે. સ્થાનિક એડમિનિસ્ટ્રેશન પણ એ પણ કહ્યું છે કે જો કોઈ અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરશે તો કાયદેસર પગલાં લેવામાં આવશે. પરંતુ Isudan Gadhviએ સ્પષ્ટ કહ્યું, અમે શાંતિપૂર્ણ રીતે પ્રદર્શન કરીશું, પણ સરકારના લોકોના પ્રશ્નો સાંભળવા પડશે. આગળ જોવા જઈએ તો હવે સવાલ એ છે, પીએમ મોદીના પ્રવાસ પહેલા Isudan Gadhviનું આ નિવેદન શું રાજકીય હલચલ મચાવશે? શું ખરેખર Gujaratમાં મોટું આંદોલન થશે અને શું પોલીસ અને સરકાર એનો સામનો કરી શકશે? જો આખી ખબર અને કોમેન્ટમાં જરૂર જણાવજો. જી હા મિત્રો, હવે આગળ જોવા જઈએ તો Botadમાં જે યોજાયેલી સભા દરમિયાન Isudan Gadhviએ ચોખ્ખા સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે, આ વખતે હવે લોકો જ બોલશે અને એ અવાજ દિલ્હીમાં પણ સંભળાશે. એવું શું કહ્યું Isudan Gadhvi? કયા મુદ્દે ઉઠાવ્યો છે આંદોલનનો શંખનાદ અને પોલીસ શા માટે એલર્ટ થઈ ગઈ છે? ચાલો જાણીએ એક પછી એક મોટો ખુલાસો. આપના મુખ્ય નેતા Isudan Gadhviએ જાહેર સભામાં ભાજપ સરકાર સામે તીખું બાણ ચલાવ્યું. તેમણે કહ્યું કે Gujaratમાં ખેડૂતો નારાજ છે, યુવાનો નોકરીથી રાહ જોઈ રહ્યા છે અને સામાન્ય માણસ મોંઘવારીમાં દબાઈ ગયો છે, પણ સરકાર માત્ર ઇવેન્ટમાં વ્યસ્ત છે. તેમણે ઉમેર્યું, PM Modi Gujarat આવે તે પહેલાં લોકોનો અવાજ દબાવવા માટે પોલીસ તૈયારી રાખવામાં આવી છે, પણ આ વખતે લોકો પોતે તૈયાર છે, શાંતિપૂર્ણ પણ મજબૂત આંદોલન માટે. ભાજપના નેતાઓને આ નિવેદન રાજકીય નાટક કહીને નકારી કાઢ્યું છે. તેમણે કહ્યું છે કે આપને હવે લોકો ગંભીરતાથી લેતા નથી, તેથી એ માત્ર હેડલાઇન બનાવવા માટે આવી વાતો કરે છે. પણ આપના વર્કરો માને છે કે આ વખતે આંદોલન જમીન સ્તરે ઉઠશે. ખેડૂતો, યુવાનો અને વેપારીઓને સૌ એક અવાજે બોલશે.
Botad અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી બેરોજગારી, ખેડૂતોના ભાવ, વીજ બિલ જેમાં લોકો નારાજ દેખાઈ રહ્યા છે. આ જ મુદ્દાઓ પર Isudan Gadhviએ સરકારને સીધી પડકાર આપી. તેમણે કહ્યું, ભાજપે સત્યાવીસ વર્ષના લોકોની ધીરજ પરીક્ષણ લઈ લીધો છે, હવે લોકો જવાબ આપશે. પીએમ મોદીના પ્રવાસને ધ્યાનમાં રાખીને સુરક્ષા વધારાઈ છે. પોલીસે Botad, ભાવનગર, રાજકોટ અને અમદાવાદમાં સ્પેશિયલ સર્વિસ લાઇન ટીમની તૈનાત કરી છે. સ્થાનિક એડમિનિસ્ટ્રેટર પણ સાવચેત છે કે કોઈ પ્રકારની અશાંતિ ન થાય. સૂત્રો કહે છે કે કેટલાક સ્થળોએ આપના કાર્યકરોને નોટિસ પણ અપાઈ છે. તેમણે આંદોલન દરમિયાન શાંતિ જાળવવાની ચેતવણી આપવામાં આવી છે. સ્થાનિક લોકોએ પણ કહ્યું, Isudan Gadhvi જે મુદ્દાઓ બોલે છે એ લોકોના દિલની વાત છે, પણ જો એ આંદોલન શાંતિપૂર્ણ રીતે થાય તો તેનો પ્રભાવ મોટો રહી શકે છે. આગળ જોવા જઈએ તો હવે સવાલ એ છે, પીએમ મોદી ગુજરાતના પ્રવાસ પહેલા Isudan Gadhviનો આંદોલનનો શંખનાદ શું ખરેખર રાજકીય પલટાવ લાવી શકે કે પછી આ પણ એક રાજકીય સ્ટન્ટ સાબિત થશે? કોમેન્ટમાં જરૂર લખજો. શું તમે Isudan Gadhviના આંદોલનને સપોર્ટ કરો છો? તમારો મંતવ્ય કોમેન્ટમાં જરૂર લખજો. જય હિન્દ, જય ગરવી Gujarat.